Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. યુક્રેનનો રશિયાના 8 વિસ્તારો પર ડ્રોન હુમલો, 3 પાવર સ્ટેશન અને ફ્યુઅલ ડેપો નષ્ટ કર્યા. પાકિસ્તાનની સંસદમાં આવેલી મસ્જિદમાં નમાઝ અદા કરવા ગયેલા સાંસદો અને પત્રકારોના બૂટ ચોરાયા. જાપાનની નૌસેનાના 2 સીહોક હેલિકોપ્ટર ક્રેશ થતા એકનું મોત, 7 લાપતા. સેન્ટ્રલ આફ્રિકન રિપબ્લિકમાં અંતિમ સંસ્કાર માટે જઈ રહેલા 300 લોકોની ફેરીબોટ પલટી જતા 58ના મોત. ભારતના મહત્વના સમાચાર. કર્ણાટકના હુબલીમાં ફૈયાઝે કરેલી નેહાની હત્યા યોગ્ય હોવા અંગેની પોસ્ટ કરનાર 2 શખ્સોની ધરપકડ. રાજસ્થાનના ઝાલાવાડમાં જાનૈયાઓ ભરેલી વાનને ટ્રકે ટક્કર મારતા 9 મિત્રોના મોત, 7 મિત્રોની એક સાથે અર્થી ઉઠી. હરિયાણાના ગુરુગ્રામમાં સ્મશાન ગૃહની દિવાલ અચાનક ધરાશયી થતા 2 બાળકી સહિત 5ના મોત. રામદેવને સુપ્રીમનો વધુ એક ઝટકો, હવે પતંજલિએ યોગ શિબિર માટે ચૂકવવો પડશે સર્વિસ ટેક્સ. ગુજરાતના મહત્વના સમાચાર. surat બેઠક પર ટેકેદારો ફરી જવાને મામલે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરાયું. વડોદરાની શ્રવણ સેવા ફાઉન્ડેશને પાંજરાપોળની ગાયોને 2000 કિલો તરબૂચ ખવડાવ્યા. રૂપાલા વિવાદમાં ભાજપ વિરુદ્ધ હવે ક્ષત્રાણીઓએ ahmedabadના રાજપૂત ભવનમાં પ્રતિક ઉપવાસ શરૂ કર્યા. ભગવાન મહાવીરના જન્મ કલ્યાણ નિમિત્તે rajkot અને વડોદરામાં ભવ્ય શોભાયાત્રા નીકળી. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.